મહીસાગર કડાણા તાલુકાના રણકપુર ગામે જાતિનો દાખલો ન મળતા એક વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું. રણકપુર ગામના ડામોર ઉદાભાઈએ પુત્રી માટે જાતિનો અંગ્રેજી દાખલો મેળવવા અરજી કરી, દાખલો ન મળતા આત્મહત્યા. પુત્રી ધ્રુવિશાના દાખલા માટે અનેક ધક્કા ખાવા છતાં યોગ્ય ન્યાય ન મળતા પિતાએ જીવન ટૂંકાવ્યું. ડામોર ઉદાભાઈ દ્વારા કડાણા મામલતદારના અવારનવાર ધક્કા ખાતા અંતે કોઈ દિશા ન મળતા ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. ડામોર ઉદાભાઈ પાસેથી સુસાઇડ not પણ મળી આવી, જેમાં નાયબ મામલતદાર તેમજ મામલતદાર ત્રાસ આપતા હોવાને લઈ જીવન ટૂંકાવવાનો ઉલ્લેખ. અનેક પુરાવા આપવા છતાં એક મહિનાથી સતત ધક્કા ખવડાવતા હોવાના આક્ષેપો પરિવારના. મામલતદાર અને નાયબ મામલતદાર સામે ફરિયાદ નોંધાવવા પરિવાર અને સ્થાનિક લોકોની માંગ. વિશ્લેષણ સમિતિના તમામ પુરાવા આપવા છતાં પણ પરિવારને દાખલો ન મળતા પરિવારમાં મોભીએ કરી આત્મહત્યા. ઉદાભાઈ ડામોર કડાણા પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી વિભાગમાં કરી રહ્યા હતા નોકરી. આખરે પોતાની છોકરીને નોકરી માટે અરજી અંગ્રેજી દાખલાની જરૂર હોવાને લઈ ન મળતા મોતને વાલું કર્યું પિતાએ. પિતાએ અંતે હારી જતા ઝાડ ઉપર ગળે ફાંસો ખાઈ કરી આત્મહત્યા. પરિવાર પાસે ગુજરાતી જાતિનો દાખલો હોવાનું રટણ, જ્યારે મામલતદારમાં તે દાખલો ન મૂકતા હોવાનું મામલતદારશ્રીનું રટણ. મામલતદાર કચેરીમાં જે પુરાવા માંગ્યા હતા તે પુરાવા ન મૂકતા તેઓને પૂર્તતા માટે પાછા મોકલ્યા હતા નાયબ મામલતદાર કડાણા. BN News Gujarati, Rajesh Pateliya, Mahisagar.
જી, આજે મરણ પામનાર વ્યક્તિ છે ડામોર ઉદાભાઈ લક્ષ્મણભાઈ. એમને પુત્રી ધુઈસાબેન કરીને પોસ્ટમાં નોકરી કરતા હતા. એમને કેન્દ્રની પોસ્ટ એટલે કેન્દ્રની પ્રોસેસ લાગે, એટલે એમાં ઇંગ્લિશના જાતિના પ્રમાણપત્રની જરૂર પડે. આ બેનને ગુજરાતીનું પ્રમાણપત્ર હતું. તે ઇંગ્લિશનું પ્રમાણપત્ર મેળવવા માટે તે પોસ્ટ વિભાગમાંથી આ ઉદાભાઈ લક્ષ્મણ મરણ પામનાર વ્યક્તિ છે, એમના પણ વારંવાર ફોન આવતો હતો. તો જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે મામલતદાર શ્રી કડાણા હર્ષદભાઈ પરમાર સાહેબ જોડે અરજી ફોર્મ તૈયાર કરીને રજૂ કર્યું હતું ઇંગ્લિશ મેળવવા માટે. એ ઇંગ્લિશનું પ્રમાણપત્ર ના મળવાથી તે વિભાગમાં હું તે પોસ્ટમાં શું જવાબ આપે, એના કારણે આ ભાઈએ આત્મહત્યા કરેલ છે.
શું નામ તમારું?
રણજીતભાઈ ખાટ.
આ બાબતે એ કહેવા માગું છું કે જાતિના પ્રમાણપત્ર મેળવવા બાબત વારંવાર મામલતદારશ્રીને ડોક્યુમેન્ટ પૂરો અને પૂર્તતા પૂરી મેળવવા છતાં પ્રમાણપત્ર ન મળવાને કારણોસર આ ભાઈ આત્મહત્યા કરે છે. 1960 પહેલાંના પણ પુરાવા રજૂ કરેલ છે. ફોર્મના અંદર જે તે પુરાવા માંગેલ છે, છતાં તમામ પુરાવા પૂર્તતા મેળવવા છતાં ખોટા ખોટા ધક્કા ખવડાવવાના કારણોસર આ ભાઈ આ પગલું ભરેલ છે. 1960 પહેલાંના તમામ પુરાવા રજૂ કરેલ છે, કાળી પરત, રાણી પરત જે હોય તે.
એટલે મારું નામ ડામોર બાબુભાઈ ગલાભાઈ છે.
જી.
અત્રેની કડાણા કચેરીમાં ધ્રુવિસાબેનનો એક જાતિનો દાખલો મેળવવા માટે તેમના વાલી શ્રી ઉદાભાઈ તેઓ અહીંયા અવારનવાર 17 તારીખે આવ્યા અને ત્યારબાદ પછી સાહેબે જે પુરાવા મંગાવ્યા એ પુરાવા લઈને ગઈકાલે આવ્યા અને જે પુરાવા મંગાવ્યા એ પુરાવા એઓ ના લાવી અને બીજા બીજા પુરાવા લાવ્યા. એટલા માટે સાહેબે અથવા અમે પણ એમને કીધું કે આટલા આટલા પુરાવા રજૂ કરો તો તમે આમાં પોઝિટિવ કે નેગેટિવની વાત નથી થઈ, આમાં તમે આટલા પુરાવા રજૂ કરો એટલે આપણે એને દાખલો ઇસ્યુ કરી શકીએ. અને વધુમાં એક એવી મેટર થઈ છે કે આ જાતિનો દાખલો એમને ગુજરાતીમાં ઇસ્યુ થયેલો છે એવું કહે છે, પરંતુ ગુજરાતી દાખલો જે છે એ અરજદારશ્રીએ અથવા તો એમના વાલીશ્રીએ આ ફાઇલમાં રજૂ કરેલું નથી. અને અમારી પર જે અમને જે કહી રહ્યા છે કે ગુજરાતીનો દાખલો અહીંયા સાથે એટેચ કર્યો છે અને ત્યારબાદ ઇંગ્લિશનો દાખલો મેળવવા માટે અરજી કરી છે, પરંતુ અમારે ત્યાં આ જે ફાઇલ છે એમાં ગુજરાતીનો દાખલો ઇસ્યુ થયેલો નથી અને જે ઇંગ્લિશનો દાખલો ઇસ્યુ કરવા માટે અમારી જોડે જે પુરાવા જોઈતા હતા એ અમે માગ્યા હતા કાકા જોડે, પણ એ કાકાએ ગઈકાલે જ આવ્યા હતા અને સાંજે અમને પોઝિટિવ બી કીધું હતું કે ભાઈ આટલી રીતના રજૂ કરી દો, આપણે નેગેટિવ પોઝિટિવની વાત નથી થઈ.
આ સીધો આક્ષેપ છે કે મામલતદાર અને નાયબ મામલતદાર ના લીધે મેં આત્મહત્યા કરી છે, સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ છે.
જી જી.
શું કહેશો?
હવે આમાં તો અમારી જોડે જે દાખલા રજૂ કરતા હોય છે અથવા તો જે ફાઇલ રજૂ કરતા હોય છે એમાં અમારી જોડે જે પુરાવા જે જોઈતા હોય, સાહેબને વેરિફિકેશન કરવા માટે તો પુરાવા માંગે જ, કોઈ બી ફાઇલ હોય, પરંતુ જે પેઢીનામું જે રજૂ કરે છે એ ઘણું મોટું મોટું વિશાળ હોય છે, એટલે પુરાવામાં જો આપે તો આપણે એને કન્ફર્મ કરી શકીએ કે ભાઈ આ બરાબર છે કે નથી, એના માટે પુરાવાની જરૂર પડે એટલે આપણે મંગાવીએ.
પુરાવા. છોકરી શેના માટે માંગેલો હતો?
છોકરીને જાતિનો દાખલો માંગ્યો છે ઇંગ્લિશમાં,
ધ્રુવી સર શેમાં નોકરી કરતી
ધ્રુવિસાબેન. હવે એ તો બહુ ખ્યાલ નથી, પણ એમના ફાધરને એવું કેવું હતું કે પોસ્ટમાં જોબ કરે છે કે એવી રીતના છે, પરંતુ એમને કોઈક વેરિફિકેશન માટે કે એમાં ઇંગ્લિશના દાખલાની ત્યાં માંગણી હતી એટલે ત્યાં એ રજૂ કરવા માટે અહીંયા અરજી કરી હતી.
અને એના માટે જોઈએ છે. આત્મહત્યા કરી લીધી જે ખબર પડી છે?
હા, મને આજે ખબર પડી.
શું નામ સર આપનું?
સુરેશભાઈ સંગાડા, નાયબ મામલતદાર એટીવીટી.
તમે ઈટીવી અને મામલતદાર સાહેબનું?
હર્ષદભાઈ પરમાર.
મુખ્ય મામલતદાર.
જી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.